નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની દોડતી દુનિયામાં માણસ પાસે બધું જ છે પણ શાંતિ નથી. સગવડો છે પણ સંતોષ નથી. આજે માણસ સૌથી વધુ જે શોધે છે તે છે માનસિક શાંતિ. જીવનનો સાચો રસ્તો છે અને એ રસ્તો કોઈ મોટિવેશનલ પુસ્તકમાં નહીં, પરંતુ 500 વર્ષ જૂની ભગવદ્ ગીતામાં છુપાયેલો છે. ગીતા માત્ર ધર્મગ્રંથ નથી, ગીતા છે જીવન જીવવાની કલા. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભગવદ્ ગીતાના એવા ઉપદેશ જે તમારા વિચાર, વર્તન અને જીવનને બદલી શકે. મિત્રો, આ એક જ શ્લોક આખું જીવન શીખવી દેશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તને કર્મ કરવાનો અધિકાર છે, ફળ તારા હાથમાં નથી. આજનો માણસ કેમ દુઃખી છે? કારણ કે તે કહે છે કે મેં આ કર્યું એટલે આવું જ પરિણામ મળવું જોઈએ. પણ જીવન એવું નથી. ઉદાહરણ તરીકે, એક ખેડૂત બીજ વાવે છે, પરંતુ વરસાદ, માટી, પવન બધું તેના હાથમાં નથી હોતું. ખેડૂતનું કામ છે મહેનત કરવી, પણ ફળ ભગવાન પર હોય છે. જ્યારે તમે ફળની ચિંતા છોડો છો ત્યારે ડર ઘટે છે, કામમાં આનંદ આવે છે અને જીવન સરળ બને છે. ભગવાન કહે છે, સુખ અને દુઃખ ઋતુઓ જેવા છે. આજે સુખ છે, કાલે દુઃખ આવશે. આજે દુઃખ છે તો કાલે સુખ પણ આવશે. કોઈ પણ સ્થિતિ કાયમ નથી રહેતી. સમસ્યા ત્યારે થાય છે જ્યારે દુઃખ આવે ત્યારે આપણે તૂટી જઈએ છીએ અને સુખ આવે ત્યારે અહંકારમાં આવી જઈએ છીએ. ગીતા શીખવે છે, બંનેમાં સમતા રાખો. જે માણસ દુઃખમાં ધીરજ રાખે છે તે સુખમાં પણ સંતુલિત રહે છે. શરીર બદલાય છે પણ આત્મા નથી બદલાતી. બાળપણ ગયું, યુવાની આવી, વૃદ્ધાવસ્થા પણ જરૂર આવશે. શરીર બદલાયું પણ આત્મા તો એ જ છે. જ્યારે આ સમજ આવે છે ત્યારે મૃત્યુનો ડર જાય છે, અપમાન પણ આપણને નાનું લાગે છે અને જીવન ઊંડું લાગે છે. મિત્રો, દુઃખ વસ્તુથી નથી, દુઃખ વસ્તુ સાથેની આસક્તિથી છે. ઉદાહરણ તરીકે, મોબાઈલ હાથમાં હોય તો ચાલે, પણ મોબાઈલ વગર રહી ન શકાય એ સમસ્યા છે. ગીતા કહે છે, ઉપયોગ કરો પણ ગુલામ ન બનો. જ્યાં વધારે અપેક્ષા ત્યાં વધારે દુઃખ હોય છે. તમારો સૌથી મોટો શત્રુ બહાર નથી, તમારા મનમાં જ છે અને તમારો સૌથી મોટો મિત્ર પણ તમારા મનમાં જ છે. જો મન પર કાબુ રાખશો તો સફળતા, શાંતિ અને આત્મવિશ્વાસ વધશે. જો મન પર કાબુ નહીં રાખો તો ભય, આળસ અને ચિંતા વધશે. તમે જે વિચારશો તે જ તમે બની જાવશો.
જો તમે વિચારો હું નબળો છું, તો તમે નબળા બની જશો. જો તમે વિચારો કે ભગવાન મારી સાથે છે, તમે અડગ બની જાઓ. શ્રદ્ધા એટલે કે અંધવિશ્વાસ નહીં, શ્રદ્ધા એટલે આંતરિક શક્તિ. અહંકાર કહેશે હું બધું કરી શકું છું, પણ ગીતા કહે છે કે તું સાધન છે, કર્તા તો ભગવાન છે. જ્યારે અહંકાર જાય છે ત્યારે સંબંધ સુધરે છે, મન શાંત થાય છે અને જીવન સરળ બને છે. બધી ચિંતા છોડો અને ભગવાન પર ભરોસો રાખો. વિશ્વાસ એટલે કે ભાગી જવું નહીં, વિશ્વાસ એટલે કે કર્મ કરો, પરિણામ ભગવાન પર છોડી દો. મિત્રો, ગીતા આપણને કહે છે, કર્મ કરો, આસક્તિ છોડો, મન પર કાબુ મેળવો, શ્રદ્ધા રાખો અને ક્ષમતા રાખો. જો ગીતા જીવનમાં ઉતારશો તો જીવન ભાર નહીં પણ આનંદ બની જશે. જય શ્રી કૃષ્ણ.